સંસ્કાર ભારતી ટ્રસ્ટ સંચાલિત એસએમસીપી સંસ્કાર વિદ્યાભવન પ્રી પ્રાઇમરી સેક્શનના બાળકો માટે ડે કેમ્પનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું આ ડે કેમ્પમાં ચાર થી છ વર્ષના ત્રણસો સિત્યાસી બાળકો જોડાયા હતા ડે કેમ્પ આયોજન કરવાનો મુખ્ય હેતુ બાળકો અનુરૂપ અસંખ્ય આઉટડોર પ્રવૃત્તિઓથી પરિચિત કરવાનો હતો બાળકોમાં આત્મવિશ્વાસની સાથે નેતૃત્વના ગુણોના બીજ વિકસે બાળકો નવા કૌશલ્યો શીખે પડકારરૂપ કાર્યોમાં જોડાય અને ટીમ વર્કની ભાવના કેળવાય તથા સ્વતંત્રતાના સ્થળનો વિકાસ થાય આ બે કેમ્પમાં બાળકોને ધ્યાન યોગા ઓમ ચેન્ટિંગ અને ગ્રુપ એક્ટિવિટી સાથે રમતોનો આનંદ માણ્યો હતો શાળાના શિક્ષકોએ નુક્કર નાટક પપેટ શોપ મેજિક શોપ કતપુટલી ડાંસ જેવી પ્રવૃત્તિઓથી વિદ્યાર્થીઓના આનંદમાં પણ વધારો કર્યો હતો બાળકોએ ગૌશાળાની મુલાકાત નેચર પાર્ક વોકિંગ અને પ્લાન્ટિંગ એક્ટિવિટીનો પણ ભરપૂર આનંદ લીધો હતો વિદ્યાર્થીઓએ રાત્રિ ભોજન બાદ કેમ્પ ફાયરનો આનંદ માણ્યો હતો જેમાં શિક્ષકો તથા વિદ્યાર્થીઓ દ્વારા મનોરંજન કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો સમગ્ર દે કેમ્પનું આયોજન સંસ્કાર વિદ્યા ભવન પ્રી પ્રાઇમરીના એડમિનિસ્ટ્રેટર શ્રી જાસ્મીન મોદીના નેતૃત્વ હેઠળ કરવામાં આવ્યો હતો આ સમગ્ર ડે કેમ્પનો આનંદમય શૈક્ષણિક અનુભવ જીવનભર બાળકોની સ્મૃતિમાં રહેશે તેમ જણાવાયું હતું